સીતારામ મિત્રો, આપણે બધા જ જ્યારે પણ મંદિરમાં જઈએ છીએ ત્યારે દર્શન કર્યા પછી આપણે બહાર મંદિરના ઓટલે બેસીએ છીએ. તો તે મંદિરના ઓટલે કેમ બેસીએ છીએ તેના વિશે થોડુંક જાણીએ. મિત્રો, હકીકતમાં તો ઓટલે બેસીને એક શ્લોક બોલવાનો હોય છે અને તે શ્લોક કોઈ આપણા સુધી નથી પહોંચાડ્યો, પણ આપણી આવનારી પેઢીને તે શ્લોક જરૂર શીખવવો પડશે. મિત્રો, મંદિરના ઓટલે બેસીને એક શ્લોક બોલવાનો હોય છે. અનાયાસેન મરણમ વિના દૈન્યન જીવનમ દેહાંતે તવ સાનિધ્યમ દેહી મે પરમેશ્વરમ. મિત્રો, મંદિરમાં આપણે જ્યારે પણ જઈએ ત્યારે દર્શન કરવાના હોય છે અને તે દર્શન ખુલ્લી આંખોથી કરાય. મિત્રો, માણસો ત્યાં મન મૂકીને હાથ જોડીને ઊભા રહે છે, જ્યારે કોઈ આંખ બંધ કરીને હાથ જોડે છે. મિત્રો, જ્યારે પણ દર્શન કરવા આપણે જઈએ છીએ ત્યારે આંખો બંધ કરીને નહીં, પણ આંખો ખુલ્લી રાખીને દર્શન કરવા જોઈએ. બરોબર દર્શનને યાદ કરી લેવા જોઈએ. દર્શન કર્યા પછી જ્યારે ઓટલે બેસો ત્યારે યાદ કરેલા દર્શનને ધ્યાનમાં લાવો, ત્યારે આંખો બંધ કરો. મિત્રો, દર્શન કરીએ ત્યારે આંખો ખુલ્લી રાખવી જોઈએ અને જ્યારે આપણે મંદિરની બહાર બેસીએ ત્યારે આંખો બંધ કરીને જે આપણે દર્શન કર્યા હોય તેને આપણી ધ્યાનમાં લાવવા જોઈએ. અને જો ધ્યાન કર્યાથી જે આપણે દર્શન કર્યા હોય ભગવાનના તે આપણી સમક્ષ દર્શન ન થાય તો ફરી પાછા દર્શન કરવા ચાલ્યા જાઓ અને પાછું ઓટલે બેસીને આંખ બંધ કરી ધ્યાનમાં બેસી જાઓ. અને જ્યારે ધ્યાનમાં એ દર્શન આવે ત્યારે ભગવાન પાસે માગો, અનાયાસેન મરણમ, એટલે કે મને તકલીફ વગરનું મરણ આપજો હે પ્રભુ. વિના દૈન્યન જીવનમ, એટલે કે હે પ્રભુ મને પરવશતા વગરનું જીવન આપજો. આજે મને કોઈ પડખું ફેરવે ત્યારે હું પડખું ફેરી શકું, મને કોઈ લકવો મારી જાય અથવા મને કોઈ ખાવાનું ખવડાવે ત્યારે ખાઈ શકું એવું જીવન ના જોઈએ. હે ભગવાન, તેવું મને જીવન આપજો. દેહાંતે તવ સાનિધ્યમ, એટલે કે મરતા હોય ત્યારે તમારું દર્શન થવું જોઈએ, જેમ ભીષ્મને થયેલું તેમ. દેહી મેં પરમેશ્વરમ, એટલે હે પરમેશ્વર આ બધી વસ્તુ મને આપો. આ માગણી નથી, આ યાચના નથી, આ પ્રાર્થના છે. પ્રાર્થના એટલે પ્ર વત્તા અર્થના, અર્થના એટલે માગણી, યાચના, પણ પ્ર એટલે પ્રકૃષ્ટ, આ પ્રકૃષ્ટ અર્થના છે. અને આ વાડી, ગાડી, દીકરો, દીકરી, પતિ, પત્ની, ઘર, પૈસા આવું કંઈ નથી માગ્યું, પણ આપણે જે પ્રાર્થના કરી છે તે એક શ્રેષ્ઠ માગણી કરી છે. એટલા માટે મિત્રો, મંદિરમાં જવાનું અને દર્શન કરવું ખૂબ જ અગત્યનું છે. જો મિત્રો વિડીયો તમને જોયા પછી ગમ્યો હોય તો વિડીયોને આગળ જરૂર મોકલો, જેથી કરીને આપણા જીવનમાં ધર્મ સંસ્કાર ભાવના વધે અને સૌનું કલ્યાણ થાય. સીતારામ.